पारख्या बनावटनी विदेशदारोनी बियरनाथ टी नं 2664 किमत ₹586080 ની મત્તાનો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ સુરત શહેર ભસ્દાન પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેએન સોલંકી ભસ્દાન પોલીસ સ્ટેશન સુરજ શહેર નાઓના માર્ગજનેટ ભસ્દાન પોલીસ સ્ટેશનના સર્વેના સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ પટેલ નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે ભસ્દાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં पेट्रोलिंग में था दरमियान अंगत विश्वास रॉयल कास्टर रेसिडेंस की बाजू में खुले जगह काचा रस्ता उपर एक आईसर टेम्पो में भारतीय बनावट किंगिशर्स सुपर स्ट्रॉग प्रीमीयम बीयर पांच सौ मिलिना टीन नंग बी हजार छ सौ चौसठ कि रूपया पांच लाख छियासी हजार एसी तथा आइसर टेम्पो जेन रजिस्टर्ड नंबर डीएन जीरो नाइन एस नाइन एट सेवन वन जींत રૂપિયા સાત લાખ તથા મોબાઈલ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા બાર હજાર મળી કુલે રૂપિયા

નિયમ બે સત્તરની કલમ પાસઠ એ ઈ એકસો સોળ બી એક્યાસી અઠાણું બે મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે